સોનગઢ એકસો આઠ ટીમ દ્વારા પ્રશંસનીય કામગીરી. પેશન્ટના રહેલ પર્સ અને મોબાઈલ તથા ડોક્યુમેન્ટ ઓન ડ્યુટી મેડિકલ ઓફિસરને જમા કરાવી પ્રામાણિકતાનું એક ઉત્તમ ઉદાહરણ આપ્યું છે. તારીખ અઠ્યાવીસ નવેમ્બર બે હજાર પચીસની રાત્રે સોનગઢ લોકેશનની એમ્બ્યુલન્સ હોસ્પિટલથી પેશન્ટ મૂકી બેક ટુ બેક થઈ રહ્યા હતા, ત્યારે રસ્તામાં સવારના પાંચ વાગ્યાના સમયે વ્યારા બાયપાસ રોડ ઉપર એક મોટું કન્ટેનર જીજે સોળ એવાય જીરો ત્રણ છત્રીસ પલટી મારી ગયેલ હતું. ત્યારે અમે એમ્બ્યુલન્સ જીજે અઢાર જીસી જીરો ચાર ઓગણત્રીસ પાયલોટ હરીશભાઈ ગોસ્વામી તેમજ ઈએમટી કૌશિક દવે એમ્બ્યુલન્સ રોડ સાઈડમાં ઊભી રાખી અમે કન્ટેનર પાસે ગયા. ત્યાં ચેક કરતા ડ્રાઈવર હરપ્રીત સિંહ ડ્રાઈવર કેબિનમાં બેભાન હાલતમાં ફસાયેલ હતા અને કન્ટેનરના દરવાજા લોક હતા. તો અમે એમ્બ્યુલન્સમાં રહેલ એક્સ્ટ્રિકેશન કિટમાંથી સાધનોનો ઉપયોગ કરી પાયલોટ હરીશભાઈ તેમજ ઈએમટી કૌશિક દવે કાચ તોડી ડ્રાઈવર ભાઈને બહાર કાઢી એમ્બ્યુલન્સમાં લઈ ચેક કરી જરૂરી સારવાર કરી ઓક્સિજન સપોર્ટ સાથે હોસ્પિટલ જનરલ સિવિલ વ્યારામાં દાખલ કરેલ છે. ડ્રાઈવર ભાઈના બંને એન્ડ્રોઈડ મોબાઈલ તેમજ તેમના ડોક્યુમેન્ટવાળું પર્સ વ્યારા જનરલ સિવિલ હોસ્પિટલના મેડિકલ ઓફિસરને હેન્ડ ઓવર કરેલ છે.